નમસ્કાર મિત્રો જય માતાજી જય સારામાં શું દેવાયત ખવડ અને વાત કરવી છે કે જે વિડિયા માર્કેટમાં ફરે છે કે દેવાત ખવડે બે ડાયરા લઈ અને એક ડાયરામાં હાજરી ન આપી બીજા ડાયરામાં હાજરી આપી એના લઈ અને વિડીયો ખાસ હું આપના સુધી પહોંચાડવા માટે શેર કરું છું કે જે ડાયરામાં મેં હાજરી આપી એ આયોજકના ઘરે સીસીટીવી ફૂટેજ ચેક કરો સનાથલ પહેલા મેં હાજરી આપી સનાથલમાં આઠથી સાડા નવ સાડા નવે મેં આયોજકની રજા લઈ અને પીપળા પ્રોગ્રામ જવા માટે નીકળ્યો મેં નથી ખોટું કર્યું કે નથી પૈસા લીધા આયોજક પાસેથી આની પહેલા પણ એનો ડાયરો કર્યો બે મહિના પહેલા એમના બત્રીજાના લગ્નમાં ત્યારે પણ મેં રૂપિયો લીધો નથી ખાલી માત્ર ને માત્ર સંબંધમાં તો જે પણ મેં વિડીયો ફરતો જોયું એટલે ખાસ સ્પષ્ટ કરવા માટે કે એટલી ખબર મને મળે થાય ફિલ્ડમાં કે ડાયરો લીધા પછી ક્યાં જાવું ક્યાં ન જાવું એટલા માટે સ્પષ્ટ કરું છું કે એક પણ રૂપિયો લીધા વગર સંબંધ જાળવવા કાર્યક્રમમાં મેં હાજરી આપી છે છતાં પણ જો કોઈને એમ થતું હોય કે હાજરી નથી આપી ખોટી છે જે પણ મિત્રો જે પણ વિડીયો છે અને રજા પછી આયોજક ની પીપળા પ્રોગ્રામ માં જવા માટે ડાયરા માં નીકળ્યો છું આ વાતની ખાસ નોંધ લઈ જય શ્રી રામ પર